હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું બાળકોને ટિફિનમાં આપી શકાય તેવું ખૂબ જ ટેસ્ટી ભીંડા બટાકાનું શાક અને આ શાક બિલકુલ ચીકણું પણ નહીં થાય. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં મેં અહીંયા 250 ગ્રામ ભીંડાને ધોઈ, લૂછી, કોરા કરી લીધા છે અને આ રીતે રાઉન્ડ શેપમાં કટ કરી લીધા છે. તો તમે ભીંડાને તમારી ચોઈસ પ્રમાણે કટ કરી શકો છો. સાથે જ બે મીડિયમ સાઇઝના બટાકાને પણ મીડિયમ સાઇઝમાં કટ કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, તમારે બટાકાને મીડિયમ સાઇઝમાં જ કટ કરી લેવાના છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આને સાઈડમાં મૂકી બીજી તૈયારી કરી લઈએ. હવે લઈશું એક ખાયણી અને ખાયણીમાં લઈશું 4થી 5 લસણની કળીઓ. તો લસણને તમે વધુ કે ઓછું પણ લઈ શકો છો અને જો તમારા બાળકો લસણ ખાવાનું પસંદ ન કરતા હોય ને તો લસણને તમે સ્કીપ પણ કરી શકો છો. સાથે જ લઈશું અડધી ચમચી જીરું, આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. સાથે જ લઈશું થોડું મીઠું. હવે આને સારી રીતે ખાંડી એક પેસ્ટ બનાવી લઈશું. તો તમે આમાં મરચાં પણ એડ કરી શકો છો, પણ હું આ શાક મારા બાળક માટે બનાવી રહી છું ને તો મરચાંને મેં સ્કીપ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે ભીંડા બટાકાનું શાક તમારા બાળકોને ટિફિનમાં આપશો ને તો તમારા બાળકો એક બે રોટલી તો વધારે જ ખાઈ જશે. તો આ જુઓ, પેસ્ટ બરાબર તૈયાર થઈ ગઈ છે. હવે આની અંદર એડ કરીશું અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું, આનાથી કલર ખૂબ જ સરસ આવે છે. તો આ પેસ્ટમાં કાશ્મીરી લાલ મરચું જરૂરથી એડ કરવું. હવે આને પેસ્ટ સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો એકદમ પરફેક્ટ તેવી પેસ્ટ તો રેડી છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક પેન અને પેનમાં લઈશું 3થી 4 ચમચા જેટલું તેલ. તો ફ્રેન્ડ્સ, આ શાકમાં તમારે તેલ થોડું આગળ પડતું એટલે કે વધારે જ લેવાનું. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે એડ કરીશું અડધી ચમચી રાઈ. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું અડધી ચમચી જીરું. સાથે જ એડ કરીશું થોડા મેથી દાણા. આનાથી ટેસ્ટ તો સરસ આવે જ છે, સાથે પચવામાં પણ ખૂબ જ સરળતા રહે છે. સાથે જ એડ કરીશું ચપટી હિંગ. સાથે તરત જ એડ કરીશું કટ કરેલા ભીંડા. હવે ભીંડાને બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ભીંડાને તમારે આ રીતે ખુલ્લા જ ચડવી લેવાના છે. આનાથી ભીંડા ચીકણા નહીં લાગે અને આ શાક એકદમ પરફેક્ટ અને ટેસ્ટી બનીને તૈયાર થાય છે. હવે ભીંડાનો કલર જળવાઈ રહે તે માટે એડ કરીશું અડધી ચમચીથી ઓછી હળદર.
સાથે થોડું મીઠું એડ કરી લઈશું. આનાથી ભીંડા ફટાફટ ચડી જશે. તો પેસ્ટમાં પણ આપણે મીઠું એડ કરેલું જ છે, તો મીઠું વધારે એડ ન થઈ જાય ને તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ભીંડાને આપણે 5થી 6 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર ચડવી લીધા છે. તો તમારે આ રીતે એક ચમચાની મદદથી ભીંડાને કટ કરીને ચેક કરી લેવાના. જો ભીંડા ખૂબ જ સરળતાથી કટ થઈ જાય ને તો તમારે સમજવાનું કે ભીંડા ખૂબ જ સરસ રીતે ચડી ગયા છે. હવે આને એક પ્લેટમાં કાઢી લઈશું. અને હવે આ જ પેનમાં જે તેલ થોડું વધ્યું છે ને તેમાં જ આપણે કટ કરેલા બટાકા એડ કરી લઈશું. હવે આ જ વઘારની અંદર બટાકાને ચડવી લઈશું. સાથે તરત જ ખાંડીને તૈયાર કરેલી પેસ્ટ એડ કરી લઈશું. તો આમાં આપણે મીઠું બિલકુલ એડ નથી કરવાનું, કેમ કે પેસ્ટમાં આપણે મીઠું એડ કરેલું જ છે. હવે આ બટાકાને મિક્સ કર્યા પછી બટાકાને સારી રીતે ચડવી લઈશું. તો બટાકા ખૂબ જ સરસ રીતે ચડી જાય તે માટે આ રીતની એક થાળી લઈ થાળીમાં થોડું પાણી એડ કરી પેનની ઉપર ઢાંકીને મૂકી દઈશું. આનાથી પાણીની વરાળથી જ બટાકા ખૂબ જ સરસ રીતે ચડી જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે ભીંડા બટાકાનું શાક બનાવશો ને તો આ શાક બિલકુલ ચીકણું નહીં બને અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે. તો આ જુઓ, બટાકા વરાળથી જ ખૂબ જ સરસ રીતે ચડી ગયા છે. અને તમારે આ રીતે બટાકાને એક ચમચાની મદદથી કટ કરીને ચેક કરી લેવાનું. જો બટાકું ખૂબ જ સરળતાથી કટ થઈ જાય ને તો તમારે સમજવાનું કે બટાકા ખૂબ જ સરસ રીતે ચડી ગયા છે. સાથે તરત જ સાતડીને રાખ્યા હતા ને બસ તે જ ભીંડા એડ કરી લઈશું અને સાથે બધા જ મસાલા પણ કરી લઈશું. હવે ભીંડાને બરાબર મિક્સ કરી લઈશું. હવે એડ કરીશું અડધી ચમચી ધાણા જીરું, સાથે જ એડ કરીશું અડધી ચમચી તીખું લાલ મરચું. તો મરચાંને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું પણ કરી શકો છો. સાથે જ એડ કરીશું ખૂબ જ સરસ ટેસ્ટ માટે થોડા ચીલી ફ્લેક્સ. તો ચીલી ફ્લેક્સ એડ કરવા ટોટલી ઓપ્શનલ છે. હવે આ બધા જ મસાલાને કરીશું સારી રીતે મિક્સ. તો અત્યારે મેં અહીંયા મીઠું એડ નથી કર્યું, કેમ કે આપણે બધામાં થોડું થોડું મીઠું તો એડ કરેલું જ છે. તો મારે અહીંયા મીઠું એડ કરવાની બિલકુલ જરૂર નથી. તો તમારે આ સમયે ટેસ્ટ કરી લેવાનું. જો મીઠું તમને ઓછું લાગે ને તો તમે મીઠું વધુ કે ઓછું કરી શકો છો. સાથે થોડો અજમો એડ કરી લઈશું. આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. હવે આને ઢાંકીને ચડાવવાની બિલકુલ જરૂર નથી. તો આને આપણે આ રીતે ઢાંક્યા વગર જ 1થી 2 મિનિટ સુધી થવા દઈશું. તો 1થી 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોયું ને, ભીંડા બટાકાનું શાક ખૂબ જ ટેસ્ટી અને એકદમ પરફેક્ટ બનીને તૈયાર થયું છે. સાથે ઉપરથી થોડા ધાણા એડ કરી મિક્સ કરી લઈશું. સાથે જ ગેસની ફ્લેમ બંધ કર્યા પછી અડધા લીંબુનો રસ એડ કરી લઈશું. તો તમારે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ લીંબુનો રસ એડ કરવાનો છે. તો તૈયાર છે બાળકોને ટિફિનમાં આપી શકાય તેવું ખૂબ જ ટેસ્ટી ભીંડા બટાકાનું શાક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે.
તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.